અત્યારે ચાલી રહી છે Char Dham Yatra, ત્યારે યાત્રિકોની ભારે ભીડ જોવા મળી રહી છે. જે પ્રમાણે અત્યારે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, ફાંટાથી સિરસી અને રામપુર સીતાપુર સુધી ભારે ટ્રાફિક જામ સર્જાયો છે. આપને દ્રશ્યો બતાવી રહ્યા છીએ, કલાકોથી ગુજરાતી યાત્રિકો ટ્રાફિકમાં અટવાયેલા જોવા મળી રહ્યા છે. તો ઉત્તરાખંડમાં ચારધામ યાત્રા પર ગયેલા યાત્રિકોની ભારે ભીડ છે. આ પહેલા પણ આવા સમાચાર પ્રાપ્ત થયા હતા. અફરાતફરીનો જે માહોલ હતો, ભારે ભીડ હતી, એ પણ અમે આપને બતાવી હતી અને ફરી એક વખત આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો. કલાકોથી ગુજરાતી યાત્રિકો ટ્રાફિકમાં અટવાયેલા છે. ચારધામની યાત્રાની શરૂઆત થઈ ગઈ છે અને હવે ભારે ભીડ, મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ચારધામની યાત્રા કરવા માટે ઉમટતા હોય છે અને આ દ્રશ્યો સ્પષ્ટપણે જોવા મળી રહ્યા છે. ફાંટાથી સિરસી અને રામપુર સીતાપુર સુધી ભારે ટ્રાફિક જામ જોવા મળી રહ્યું છે. આપણી સાથે યાત્રી તરુણભાઈ પટેલ ફોન લાઈન પર જોડાયા છે. તરુણભાઈ, આપનું સ્વાગત છે. ફાંટાથી લઈ સિરસી અને રામપુર સીતાપુર સુધી ભારે ટ્રાફિક જામના દ્રશ્યો જે જોવા મળી રહ્યા છે, કેટલી તકલીફ?
તકલીફમાં બેન જબરજસ્ત છે. અહીંયા છેક કેદારથી લઈને અમારી ગાડી પાર્ક કરવી પડી સિરસીમાં. અઢાર કિલોમીટર દૂર ગાડી પાર્ક કરી ત્યારે અમે નીકળી શક્યા છીએ બહાર, અને બહાર નીકળવા માટે બીજે સોમોના દસ હજાર રૂપિયા ખર્ચ કર્યો ત્યારે અમે પહોંચી શક્યા અમારી મોટી ગાડી સુધી. એટલો ટ્રાફિક જામ અને રોકી દેવામાં આવી છે બધી ગાડીઓ પંદર પંદર કિલોમીટર સુધી. દર અને દરેક સ્ટેશને આ જે સિરસી છે, રામપુર છે, ફાટા છે, સીતાપુર છે, બધા ગામડાઓમાં જામ છે. અને અમે જતી ઘડીએ ચાલતી પકડી ત્યારે ગાડી તો અંદર જઈ શકીએ એમ હતું જ નહીં. ગુપ્તકાશીથી ઉપર જઈ શકાતું નથી સાધન લઈને હાલની હાલની તારીખની વાત કરીએ તો.
તરુણભાઈ, આપ અને આપની સાથે અન્ય કેટલા લોકો છે, ગુજરાતીઓ કેટલા છે અને કેટલા સમયમાં ટ્રાફિક ક્લિયર થઈ શકે એમ છે?
ટ્રાફિકની વાત કરું તો અત્યારે મને નથી લાગતું કે હજુ નજીકના દિવસોમાં ક્લિયર થઈ શકે, કારણ કે આવનારા જે યાત્રાળુઓ છે એમનો ધસારો હજુ ચાલુ ચાલુ છે. ત્યાં આગળ આવનારા અટકે તો જૂનાને બહાર કાઢી શકાય. જૂના પણ અત્યારે ફસાયેલા છે. બે એક દિવસનો પ્રોગ્રામ હોય એ લોકોના ત્રણ ત્રણ દિવસના પ્રોગ્રામ થઈ રહ્યા છે અને એસી ટકા તો ચારધામ પૂર્ણ જ નથી થઈ શક્યા કોઈને. એટલે મારી તો નમ્ર વિનંતી છે આવનાર યાત્રિકો માટે કે હમણાં સમય જોઈને પછી આવજો, અત્યારે આ તરફ આવે નહીં.
જી જી, આભાર તરુણભાઈ અમારી સાથે વાતચીત કરવા માટે.